તુમ સાથી સમોહી અખા બમ મેં ફીટ તું થાપે ઉથાપે તવા ચંદ્રમાં સૂર્યમાં તેજ તારો. ઈ 14 બ્રહ્માંડના નાથે બાવડું ચાલીને એટલું કીધું, ડુંગર રહી જા રહી જા બાપ, હું 14 બ્રહ્માંડનો નાથ ઠાકર છું. હે, હું કૃષ્ણ પરમાત્મા પોતે છું, યદુકુળ ભૂષણ. ડુંગર રહી જા બાપ, હું ઠાકર છું. કે હું કેમ માની લઉં કે તમે ઠાકર છો? હે, અમારા ગામની માલિપા વેજે ભજવતા હોય ને ઈ આવો તો મણી મુગટ અને જેને કહેવાય પીતાંબર પહેરીને આવી જાય, હું કેમ માની લઉં કે તમે ઠાકર છો? તો એને ભગવાને કીધું, તો ડુંગર તું કેમ માનીશ કે હું ઠાકર છું, હું ભગવાન છું, હું યદુકુળ ભૂષણ જેને કહેવાય કે હું કૃષ્ણ કનૈયો છું, તું કેમ માનીશ? તારે એને કીધું કે મારા ગુરુ પાસે રોજ તમે આવતા હતા, મને એટલી ખબર છે, તો હું મારા ગુરુને લઈને આવું ને ત્યાં સુધી તમે અહીંયા ઊભા રહીજો. કે હું એમ ઊભો ન રહું, હું એમ ઊભો ન રહું. ત્યારે એટલું કીધું કે તો અહીંયા ઝાડના થડે ઊભા રહી જાઓ. એક જેને કહેવાય કે ઇતિહાસ એમ કહે છે કે એક યશોદાએ બાંધેલો ઝાડની આમ થડની હાલે એક યશોદાએ 14 બ્રહ્માંડના નાથને બાંધ્યો હતો. અને એક આ અમારા ડુંગર ભરવાડ નામના એક ભરવાડે એટલું કીધું હતું કે બાપ અહીંયા ઝાડના થડે ઊભો રે, હું મારી પાઘડીની પછડીથી તને બાંધું અને મારા ગુરુને લઈને આવું ને ત્યાં સુધી તારે અહીંયા ઊભું રહેવાનું છે બાપ, તો હું માનીશ તું 14 બ્રહ્માંડનો નાથ છો. અને એમાં એમ થઈ ગયું કે આ હા હા, વાહ ડુંગર વાહ ડુંગર, ભગવાને મરક મરક કહે છે હો, વાહ ડુંગર વાહ ડુંગર, વાહ ભરવાડ વાહ ભરવાડ તારી ભોળપને. અને એમાં જેને કહેવાય ગડગડતી દોટ મૂકી, દોટ મૂકતાની હારે તો જેને કહેવાય ગુરુને કીધું કે ગુરુ તમે આવો, મને મારો ઠાકર મળી ગયો, મને મારો ઠાકર મળી ગયો. અને એમાં ગુરુને આંખ ઉપરથી ખબર પડી ગઈ કે હા, આને નક્કી ઠાકર મળ્યો હોય છે, આને નક્કી ભગવાન મળ્યો હોય છે. અને એમાં જેને કહેવાય એટલું કીધું કે હાલ મને બતાય ઠાકર. અને ગુરુએ દોટ મૂકી ચીપીઓ લઈ અને આમ જોયું તા તો 14 બ્રહ્માંડનો નાથ શરીરે ધૈરા લાલ પીતમ શું વાગા પચે રંગ ટેટી ધરી શીશુ બાગા વૈલા વટ માથે ખુલ્લા કેશો વાંકાના. આમ 14 બ્રહ્માંડના નાથને જોયો ને તા તો ડુંગરને કીધું, વાહ ડુંગર, બાર બાર વરથી હું પણ ભક્તિ કરતો હતો પણ મારી ભક્તિ હજી રંગ ન લાવીને તું 3 મહિનામાં ભલા માણા ઠાકરને હામો લઈ આવ્યો, વાહ ડુંગર વાહ ડુંગર. અને ડુંગરે કીધું ને કે આ ભગવાન છે, કે હા, કે આ ભગવાન છે, આ 14 બ્રહ્માંડનો નાથ આ પોતે જ છે. તારે ડુંગરે કીધું કે હવે પહેલા પગે હું કોને લાગુ, મારા ગુરુને લાગુ કે 14 બ્રહ્માંડના નાથને લાગુ? અને એટલું કહેવાય તારે દુહો કીધો કે ગુરુ ગોવિંદ દોનો ખડે ને કિનકો લાગુ પાય. ગુરુ અને ગોવિંદ આયા, મારો ગુરુ ઊભા છે અને આ 14 બ્રહ્માંડનો નાથ કૃષ્ણ કનૈયો ઊભો છે, હવે મારે કોને પગે લાગવું? ગુરુ ગોવિંદ દોનો ખડે કિનકો લાગુ પાય, પણ બલિહારી ગુરુ આપકી કે મને ગોવિંદ દિયો દિખાય. આ તો ગુરુ તમારી કૃપા, સદગુરુની કૃપા કે તમે કીધું ને કે આ કુવાની માલિપા ઠાકર છે, તે આ 14 બ્રહ્માંડનો નાથ ઉતરીને આવ્યો છે. અને એવી રીતે અહીંયા જેને કહેવાય ભક્તોએ ભજન કર્યું હોય છે, રામદેવ ધણીએ ભજન કર્યું હોય છે અને બધાનો હાથ હશે કે ઠાકર આવે ઠાકર આવે ને ઠાકરના બહેણા થઈ ગયા છે. આવો રૂડો પ્રસંગ છે.
એટલા માટે એક બે કડીમાં હજી હાર્મોનિયમને તો વાર છે, પણ એક બે કડીમાં આપણે આપણા ગુજરાતના ગીગા બાપુ બારોટો વર્ણન કરતા હોય છપાકરા ગીતોની માલિપા કેવી રીતે, જ્યારે જ્યારે જેને કહેવાય માતાજીને યાદ કરતા હોય, તુહી મેઘ બાની તુહી જોગ માયા તુહી બાક બાની તુહી ધરણી આકાશ વિભુ પછારે તુહી મોહ માયા વિશે સુર ધારે તુહી ચાર વેદમ ષટમ વાસ ચિન્હી તુહી જ્ઞાન વિજ્ઞાન મેં સર્વ ગિન્ની. એ અમારા ગીગા બાપુ બારોટ હોય, ચારણ હોય, બારોટ હોય, ભગવતીને વિનવતા હોય તો કેવી રીતે હોય? એક બે સભાગ્રામમાં યાદ કરાવું, હાર્મોનિયમ આવે ત્યાં સુધી. બાઈ આવ્યા સંકટા પડે તારવા ચારણા બેડો નામરા બામણા લીએ વધારાની નૂર તાતો ચારણી પધારે મૈયા સુતારાણી કાવે સારા હિંગડા જ હાજ માતા હાજરા હાજુર. બાઈ આવ્યા સંકટા પડે તારવા ચારણા બેડો નામરા બામણા લીએ વધારાની નૂર તાતો ચારણી પધારે મૈયા સુતારાણી કાવે સારા હિંગડા જ હાજ માતા હાજરા હાજુર. જાણતારી ગાતરાડી કાડિકા ભવાની જપા રવેચી અંબિકા દેવી કથા જગરાય તાતો વડાવાડી આશાપુરા ડુંગર રેસી તળાવાડી માંડરાડી તુજ નામા ભુજાડી મમાય તાતો ઉદાવાડી રાજબાઈ કરણી મેં હારી અખા વિજયસણી વાગેશ્વરી દેવી આ વડાઈ પાવાવાડી ત્રિશુળાડી ભેડી હાલી ભજા પ્રેમ તોતરા બેચેરા હોલ કામણા તકાય. જ્યારે જ્યારે ઉદાચારણની રાજબાઈ હોય તોય ભલે, માં હોય તોય ભલે, બોલી તારે ધીમું રાખજો, માં હોય તોય ભલે, પૃથ્વીરાજ રાઠોડ નામના રાજપૂતે જ્યારે હાથ કર્યો તો આવજે રાજલ ઉદાની, આવજે રાજલ ઉદાની અને આવજે રાજલ ઉદાની ત્રણ હાથ કર્યા તા તો રૂપજી હણ રાજલ બની ડણકી તું દાઢાળ અકબરે ઊભો થરથરે ને એના બીબડિયુંને બાળ. એટલા માટે તા તો ઉદાવાડી રાજબાઈ કરણી મેહારી યખા વિજયસણી વાઘેશ્વરી દેવી આ વડાઈ તા તો પાવાવાડી ત્રિશુળાડી ભેળી હાલી પ્રજા તોતરા બેચેરા હોલ કામણા તકાય. મારી આવંડે ચાવંડે કેલે ખોડિયાર બૂટ હાચી વર્ણ ઉદારણી કરે સેવાંગારી વાર આવી આના હુર ઉગે આવી આ તો રહે નામ અમારે ભરોહો દેવી તમારો આધાર. સપાગરા ગીતોની યાદી થાય છે તો અમારા રાજકોટના ત્રીજા ઠાકોર સાહેબ મેરામણસિંહ જાડેજા ને એની કટારીને યાદ કરવી હોય ત્યારે ભલી વેંડારી કટારી લાંગા એતાદી કડાકા બાણ હંપારી કચારી માયા હવે તે સંગ્રામ તાતો હેમ જરી નિસરીવ નારી શાસ્ત્ર વાકા હૈયા આજાબી એ માંગે તારી દોધારી ઇનામ.
ભલી વેંડારી કટારી લંગા એતાદી કડાકા બાણ હંબારી કચારી માય હવે તે સંગ્રામ તા તો હેમ જારી નિશરી વનારી સાતરવા કા હાયા આજા બી માંગે તારી દો તારી ઇનામ તા તો પટી અટિયા કરા કે જમદાટી કટી પાર દસડી સાતરવા હયે રાખવા ધરમ બમોડી રતમાં થકી કંકોડી સી કટી પાર હોડી રમે પાતશાળી ની હરી હરામ તા તો હાડી બીજલી જાણે ઉતરી શિયાળી બાર શોપ કડાક થાણા નાણા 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 નાણા. તા તો હાડી બીજલી જાણે ઉતરી શિયાળી બાર મારી હીરા કણી જાડી ન થારે સમ્રાટ મારી યોહો મૃગ નેણી બેઠી છત્ર છાડી માયા હેમરે જારી કરી સહજાદી હાથ. તા તો કરી વાત યખિયા તયાણી બાત ન દેખાણી જારી જારી આમાં તારી જોવે જાક જાક સાતર વાકા હૈયા બીચ હોહોરી કરી તે જૈસા ઈશરી કે નિશરી ના તીસરી શિયાક. જો કે કૃષ્ણને યાદ કર્યા તો 14 બ્રહ્માંડનો નાથ જ્યારે સુદર્શન લઈ અને 14 બ્રહ્માંડનો નાથ અર્જુન આરે ઊભો હોય છે અને કૌરવોનું અને પાંડવોનું યુદ્ધ થતું હોય છે તો કેવું થતું હોય છે? અમારા ગીગા બાપુ બારોટ વર્ણન કરે, ઈકો ઓછું રાખજો. ગીગા બાપુ બારોટ વર્ણન કરે, વડા ભારથા રચાયા ખેલ કૌરવ વારા પાંડુ વારા કર્ણ પારા થારા જુદા હુએ પલ્લે કાળ તાતો બાણરા ટંકાર આર પાર આસમાન બાગા પનિગા થડીકા લાગા હાથમાં પતાળ પનિગા ધડીકા લાગા હાથમાં પતાળ તાતો ઢાકિયા કૌરવા બાણે પડી માથે મેઘ ધારા છૂટા બાણ પાર થારા યાકરા સમૂહ. વાહ ઉસ્તાદ. તાતો છૂટા બાણ પાર થારા યાકરા સમૂહ તાતો જટા સુર ધીર ઠાર ઠાર વીર રસ જાગા રોપીએ કરણે ભાગે ધાગ ધાગા રો રોપીએ કરણે ભાગે ધાગ ધારો તાતો કોદંડા છૂટિયા બાણ ભુજ દંડા ધારી કોપા બ્રહ્માણા ધણાને હાલા પોર હાણા બાણ હટાયા પાર થારા હતા ભલેકારા દીએ હરી પુત્ર સુર જારા નારા અથાગે પ્રમાણ.
બસ હવે આપણે આનંદનો દોર લઈ દેવાજભાઈની હાજરી થવાની છે એટલે દેવાજભાઈને આપણે ખૂબ ખૂબ વધાવીએ. બધા દેવાજ ખવડને બધા આવવાના છે એટલા માટે. અને ચાકર એક ઠાકરના ને ક્રોધે બનતા કાળ, મેરામણ સમ માનવી ભારતના ભરવાડ, અબોલ પશુની રક્ષાએ હોમે પોતાના હાડ. અરે મેરામણ સમ માનવી ભારતના ભરવાડ અહીંયા ઠાકરના દેગે ને તેગે બહેણા છે. અને એટલા માટે એક નાનકડી એક વાત જોજો તમે, જ્યારે જ્યારે તમને ભરોસો આવી જાય ને મા ઉપર કે હે ભગવતી, હે જોગમાયા, હે ભગવતી, હે જોગમાયા, એટલે મા ભગવતી હામી હાલે. હો, નાનકડું ગામ હતું અને સુરજાદેવી નામની દીકરી, અને સુરજાદેવી જ્યારે એ પરણવા ગઈ, એક ફેરો, બીજો ફેરો, ત્રીજો ફેરો, ત્રણ ફેરા, ત્યારે બાપે એટલું કીધું કે બટા તું માંગી લે, તમ તારે તું કહેતો તને ગામ આપી દઉં, ગરા આપી દઉં, બધું આપી દઉં. ત્યારે દીકરી એટલું કીધું કે બાપુ મારે વધારે કાંઈ નથી જોતું, પણ આપણી કુળદેવી જે મોમાઈ છે ને એ મને આપણા કાપડામાં ભેડી આપી દો. હે કે આપણી કુળદેવી જે મોમાઈ છે એ મને આપણા કાપડામાં ભેડી આપી દો, મારે બીજું કાંઈ નથી જોતું. અને એમાં એટલે કહેવાય કે હા કે આપી બા, જા તને વિપત વેળા પડે તેથી માને યાદ કરજે, આઈને યાદ કરજે, ભગવતીને યાદ કરજે તો આવશે. અને ત્યારે એને કહેવાય કે હાંગડા વાટેર નામનો, અને એમાં હાથમાં ધૂપેલ્યું છે, જો તે પ્રણંબા જુગદંબા યાદ યંબા ઈશ્વરી વદનમ જડંબા ચંદ્રબંબા તેજ તંબા તું ખરી, હોતે અથાકમ બીર હાકમ બજે ડાકમ બમણી જગમાય પરચો દીઠ જાહેર રાસ યાવડ રમણી, માળી આકાશ પાતાળ તુદાર યંબર નાગ સુરનાર બાઈ નમે દિગપાળ દિગંબર, આઠે ડુંગર સાતે શાયર તેણ સમે, નવનાથ નને નર ચોહટ નારીય હાથ પ્રસારીય જેમ હરિ રવ રાય રવેચીય જગ પ્રવેશીય અકડ વેચીય ઈશ્વરી. માતાજીને પ્રાર્થના કરતી જાય છે, રહર રહર આંગુડા પડે છે. અને એમાં હાંગડા વાટેરે આવી અને હાથમાંથી ધૂપેલિયું લઈ અને ફગાવી દીધું અને એટલું કીધું કે આ બધું આપણા ઘરમાં નહીં કરવાનું, આ બધું અમને નથી પસંદ. અને એટલું કીધું.